હેલો મિત્રો, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ છો? ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે બહાર જાય છીએ. પ્રિન્સભાઈ લેવા આવે, થોડુંક બેંકનું કામ છે એ પતાવી આવી. પ્રિન્સભાઈ પણ હમણાં આવશે. પ્રિન્સભાઈ પણ આવી ગયા છે મિત્રો. કેમ છો ભાઈ? જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભાઈ.
મજામાં?
અમારે શું હોય ભાઈ?
આવા કપડાં પહેરીને હોય યાર ઘેરે છે.
અરે ગેરેજ ન હોય તો ભાઈ હવે પહેરો.
કાંઈ વાંધો નહીં, તો હાલો જતા આવી, બીજું શું હોય?
હાલો જઈએ.
હા, કન્ટિન્યુ કરો. એ ભાઈ, આપણે ઓલા સચિનભાઈનું તો બહુ હાલી ગયું અત્યારે માર્કેટમાં. હા.
પૈસા જોયું નથી આપણે.
હાલો. અરે બહુ હાલી ગયું. હું ભાઈ દુકાને આવી ગયા છીએ ને આપણે આધાર કાર્ડની ઝેરોક્ષ કાઢવાની. આપણે ઘરનું પ્રિન્ટર એમાં ખોટા શું પૈસા બગાડવા એવું વિચાર્યું, એટલે રાજભાઈ પાસે આવી ગયા છીએ. શું કે રાજભાઈ,
કાંઈ નહીં ભાઈ.
શું કે શ્રાવણ મહિનો શું કે એ કયો ને?
મહાદેવની કૃપા.
મહાદેવની કૃપા તો આપણી ઉપર બની જ રહેવાની છે. આ બ્લોગ પછી તો જોવો તમે, અમારા નાના માણસના બ્લોગમાં કે ન આવો તમે. હે ભાઈ,
પ્રિન્ટ તો ભાઈ કાઢો તમારી.
એ વાત તમારી સાચી છે. જો સામે બેસી ગયો છે મિત્રો. આ ઓલા અનિલભાઈ પણ હે.
હવે તમે જ કહો, પ્રિન્ટ નથી કાઢ દેતા.
આવો આવો, અંદર આવો. શરમાઈ હે મિત્રો, અનિલભાઈ શરમાઈ હે. આ ભાઈ આપણે જો અહીંયા પ્રિન્ટ કાઢે છે, આપણી ઝેરોક્સ બધું ચાલુ કર્યું છે.
ચાલુ નથી થતું ભાઈ.
તમે ઈ જ કરજો, તમે મને કોઈ દી કામ આવ્યા હો એટલા સમયમાં?
તું આને બંધ થઈ ગયું.
એ તો કહું, પહેલી
પનોતી એવો ભાઈ.
વાર તમને ઝેરોક્સ કાઢવાનું કીધું, તમે ના પાડી દીધી. હવે તમારું મશીન બગડી જાય, હવે અમારે શું કરવું ભાઈ? અને મિત્રો, બેંકે જવાનું રીઝન એ છે કે આપણી પાસબુક, ચેકબુક બધું ખોવાઈ ગયું છે, કાંઈ મળતું નથી ને આપણું અકાઉન્ટ બ્લોક થઈ ગયું, તો એ ચાલુ તો કરાવવું જ પડશે. એટલે આપણે આ બધું કરવું પડે, અત્યારે જવું જ પડશે, એના વગર તો ચાલે નહીં. બેંકમાં અકાઉન્ટ તો ચાલુ કરવું જ પડે ને. રાજભાઈ ઝેરોક્સ તો કાઢી દીધી 2 રૂપિયાની, પણ 20 કિલોનો ઘોડો ઉપાડી લીધો છે અમારી પાસે. અંદરથી કે ઘોડો લેવાનો, ઝેરોક્સ કાઢી દીધા, ભાઈ આપણી ઉપર ખેલ કરી નાખ્યો મોટો. હે, તમે એવું જ કરો ભાઈ?
ના, હવે એવું કરતા નથી.
આ 2 રૂપિયાની આ 2 રૂપિયાની ઝેરોક્સમાં તમે અમને 20 કિલોનો ઘોડો ઉપડાવ્યો.
તમે શું કામ ના હો? તમે શું કામ ના હો?
અહીં તો તમે નહીં કહેતો, આમાં કરવું તો પડશે ભાઈબંધની હિસાબે.
હા હા.
અને એના સંબંધ નથી રાખવાનો અનિલભાઈ.
અત્યારે જ નીકળો.
હાલે હાલો હાલો.
નીકળો.
હા, જોઈએ જ નહીં આવું. હવે ઘોડા ઉપાડે એ પોહાય પ્રિન્સભાઈ?
હું ભાઈ ભાઈ મારા જેવા ખાતું નથી હજી.
હા લે, હજી તો ભૂખ લાગી છે, જમવાનું બાકી. શ્રાવણ મહિનો રહ્યા છે ને આ 20 કિલોનો ઘોડો ઉપાડાવી દીધો તાત્કાલિક. ફાઇનલી મિત્રો, આપણે બેંકે આવી ગયા છીએ. પહેલાં આપણે એટીએમમાં ટ્રાય કરી શું થાય, બાકી પછી અંદર જઈએ. પૂરેપૂરી 1 કલાક થઈ, કામ થઈ ગયું છે. હવે 2 દિવસ થાય હજી કમ્પ્લીટ થતા. પછી ફોર્મ બોમ બધું ઇન્ક્વાયરી કરી નાખી છે. હવે જો આટલા તો ફોર્મ ભર્યા મિત્રો. બહુ એટલે બહુ આમ બેંકમાં કામમાં થાકી જ જાય આપણે, પણ હવે મજા આવી હે પ્રિન્સભાઈ?
આપણે ઘરે આવી ગયા અને નાસ્તો કરી ચેવડો. શ્રાવણ મહિનો રહ્યો એટલે ચેવડો ખાઈ લઈએ આપણે. મિત્રો, આપણી ઘરે દશામાં બેસાડેલા છે, તમે બધા પણ દર્શન કરી લેજો. કોમેન્ટમાં જય દશામાં લખી દેજો. રાતના 11:30 વાગી ગયા અને ફાઇનલી ફાઇનલી અમે રામનાથ મહાદેવે દર્શન કરવા આવી ગયા છીએ. ટ્રાફિક પણ બહુ છે મિત્રો અહીંયા, બહુ એટલે બહુ આમ ટ્રાફિક છે, પણ તો પણ આપણે દર્શન તો કરવાના થાય જ છે મહાદેવના. બધા પણ દર્શન કરી લ્યો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ફાઇનલી આરતી થઈ રહી છે. કેતનભાઈ મહાદેવના દર્શન કરી લીધા, આરતીનો પણ લાભ લીધો. મજા આવી ને કેતનભાઈ?
જોરદાર.
અચાનક આરતી પણ આપણે લાભમાં આવી ગઈ છે. દર્શન બહુ મસ્ત થઈ ગયા મિત્રો. દર્શન કરીને ઘરે આવી ગયા હી. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા બ્લોગ સાથે.